હેરિટેજ સિટી ગણાતા અમદાવાદની બીજી ઓળખ BhuvaCity તરીકે પણ છે. હજી તો ચોમાસું શરૂ થયું નથી ત્યાં જ તો શહેરમાં ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. Makarba main road six lane બનાવવામાં આવ્યો છે, જેને છ મહિના જેટલો સમય થયો છે, ત્યાં આ જ મેઇન રોડ પર મસમોટો ભૂવો પડી ગયો છે. મકરબા મેઇન રોડ પર આવેલા અતુલ્યમ એપાર્ટમેન્ટ નજીક આ ભૂવો પડ્યો છે. એક રિક્ષા ચાલક રાબેતા મુજબ આ રસ્તેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન નાનકડો ખાડો હતો. રિક્ષાનું ધ્યાન ન રહ્યું અને સાવ ખોબામાં જેવડા ખાડા પર પસાર થયો, ત્યારે અચાનક રસ્તો બેસી ગયાને ધડાકા સાથે ભૂવો પડ્યો અને રિક્ષાનો આગળનો અડધો ભાગ અંદર ઘૂસી ગયો હતો. આ દુર્ઘટનામાં રિક્ષાનો કાચ તૂટી ગયો અને રિક્ષાનો કચ્ચરઘાણ વળી ગયો હતો, તેમજ ચાલક પણ લોહીલુહાણ થઈ ગયો હતો. ઈજાગ્રસ્ત રિક્ષા ચાલકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાના પગલે આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. રિક્ષા ચાલકના ચહેરા પર કાચ વાગ્યા હતા, તે કાઢી કોટનથી લોહી રોકવાની કોશિશ કરી હતી. તુરંત પોલીસ હાજર થઈ ગઈ હતી અને ટ્રાફિક જામ ન થાય એટલે રસ્તો ક્લિયર કરવાની કાર્યવાહી કરાઈ હતી.